સુરત ગ્રામ્ય પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા અને આઈજી પ્રેમવીર સિંહના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે બાતમીના આધારે આ સફળ ઓપરેશન પાર પાડ્યું હતું, જેમાં અશોક લેલેન્ડ કન્ટેનરમાં છુપાયેલ લાખોની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. સુરત ગ્રામ્ય જિલ્લામાં દારૂબંધીના કડક અમલ વચ્ચે એલસીબી પોલીસે ફરી એકવાર બુટલેગરોના મનસૂબા પર પાણી ફેરવી દીધું છે. બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં માણેકપોર ચેકપોસ્ટ પાસે પોલીસે એક મોટી કાર્યવાહી હાથ ધરી લાખોનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. ઘટનાની વિગત મુજબ, સુરત ગ્રામ્ય પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા અને આઈજી પ્રેમવીરસિંહના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ સતર્ક હતી. તે દરમિયાન બાતમીના આધારે માણેકપોર ચેકપોસ્ટ પર અશોક લેલન્ડનું એક બંધ body container number R J ten G A seven five double nine રોકવામાં આવ્યું હતું. જ્યારે પોલીસે કન્ટેનરની તલાશી લીધી ત્યારે અંદરથી અલગ અલગ બ્રાન્ડની કુલ દસ હજાર બસો સાઠ વિસ્કીની બોટલોનો જથ્થો મળી આવ્યો હતો. આ કાર્યવાહીમાં પોલીસે વિદેશી દારૂનો જથ્થો, અશોક લેલેન્ડ કન્ટેનર, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા છાસઠ લાખ બાર હજાર નવસો વીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે પોલીસે કન્ટેનર ચાલક ગેનારામ વીરમારામ જાટ, ઉંમર વર્ષ ત્રેવીસને ઘટના સ્થળેથી દબોચી લીધો છે. જોકે દારૂ સપ્લાય કરનાર મુખ્ય આરોપી પંકજ શર્મા સહિત અન્ય સાગરીતો હાલ ફરાર છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા તમામ ફરાર આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.